આજે અમે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાવળિયા ગામે, રાવળિયાવદર ગામે આવ્યા છીએ. છેલ્લે ગુજરાતમાં છેલ્લા અમુક દિવસોથી એક પછી એક દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે. ખાસ કરી હમણાં જે આશ્ચર્યચકિત લોકો થઈ જાય, અરેરાટી ફેલાઈ જાય એવી ઘટના દાહોદમાં બનેલી કે છ વર્ષની માસૂમ દીકરી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું, દીકરીની હત્યા થઈ ગઈ. એવી જ રીતે અહીંયા સુરેન્દ્રનગર જિલ્લામાં એક ઘટના ઘટી. પાંચ વર્ષની માસૂમ દીકરીને નશામાં ધૂત થયેલ વ્યક્તિ રિક્ષામાં બેસાડીને લઈ જાય છે અને દુષ્કર્મ આચરે છે. આજે સુરેન્દ્રનગર જિલ્લામાં લોકોનો ખૂબ આક્રોશ છે. આજે અમે પીડિત પરિવારની મુલાકાતે આવેલા તમામ લોકોની એક જ વાત છે કે સુરક્ષા કવચની અંદર ગૃહમંત્રી, મંત્રીઓ અને મુખ્યમંત્રી સુરક્ષા કવચની અંદર ફરી રહ્યા છે. ગુજરાતની મહિલાઓ અસુરક્ષિત છે. ગુજરાતની નાની બાળાઓ, જેને ભગવાન સ્વરૂપ કહી શકાય, એ બાળાઓ અસુરક્ષિત છે. આ સમયે ગૃહ વિભાગે એલર્ટ થવું જોઈએ અને જ્યારે આવી કોઈ ઘટના ઘટતી હોય છે ત્યારે ફરી વખત ક્યારેય આ ઘટના ન ઘટે એના માટે એનો બોધપાઠ લેવો જોઈએ. આજે અમે જ્યારે પીડિત પરિવારને મળ્યા અને તમામ વિગતો જાણવાના પ્રયત્નો કર્યા ત્યારે ખરેખર રૂવાટા બેઠા થઈ જાય આવી દુર્ઘટનાઓ અહીંયા ઘટી રહી છે. દુષ્કર્મ એક પછી એક ગુજરાતમાં થઈ રહ્યા છે. ગુજરાતની મહિલાઓ, ગુજરાતની દીકરીઓ સુરક્ષિત નથી. આજે મા બાપ પોતાની દીકરીને બજારે મોકલતા પહેલાં દસ વખત વિચારતા થઈ ગયા છે. આ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું છે. સરકારને નમ્ર વિનંતી કે પીડિત પરિવારને તાત્કાલિક ધોરણે ન્યાય મળે આવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે. આભાર. ગુજરાતની અંદર વારંવાર દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે. જ્યારે પશ્ચિમ બંગાળમાં કે અન્ય રાજ્યની અંદર જ્યારે આવી કોઈ ઘટનાઓ ઘટતી હોય છે અને કોઈ ભારતીય જનતા પાર્ટી સિવાયની કોઈ સરકાર હોય છે ત્યારે અહીંયા મોટા મોટા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. સૂર્યનું કિરણ ઉગે એ પહેલાં કાર્યવાહી થવી જોઈએ, આવી ડંફાસો મારવામાં આવતી હોય છે. પણ વાસ્તવિકતા એ છે કે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા કથળી ગયા છે. ગુજરાતની અંદર નાની બાળાઓ સુરક્ષિત નથી, ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત નથી અને મસ્ત મોટા સુરક્ષા કવચની વચ્ચે જ્યારે મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને તમામ મંત્રીઓ ફરી રહ્યા હોય ત્યારે આજે ગુજરાતની મહિલા, ગુજરાતની નાની માસૂમ બાળાઓ એ લોકોની સામે હાથ લંબાવી અને પોતાની સુરક્ષા માટે ભીખ માંગે છે. સરકારમાં થોડી પણ શરમ હોય, ગૃહ રાજ્યમંત્રીની અંદર થોડી પણ શરમ હોય તો ખરેખર કાં તો રિઝાઇન આપી દેવું જોઈએ, કાં તો કડકમાં કડક સજા થાય, ફરી વખત આવી કોઈ ઘટના ન ઘટે એના માટે આગળ વધવું જોઈએ. વારંવાર દાહોદની ઘટના ઘટી, જસદણની ઘટના ઘટી, મહેસાણાની ઘટના ઘટી અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાવળિયાવદર ગામે માત્ર પાંચ વર્ષની દીકરી પર નશામાં ધૂત ચાલીસ વર્ષના યુવાન જે નશામાં ધૂત હોય અને એને જ્યારે દુષ્કર્મ આચર્યું હોય ત્યારે આ તમામ ઘટનાઓ લોકોનું હૃદય કંપાવનારી ઘટનાઓ છે. આજે નાની બાળાઓ બજારમાં રમવા મોકલતા પહેલાં, સ્કૂલે મોકલતા પહેલાં મા બાપ ડરે છે. મહિલાઓ બજારમાં જતા પહેલાં એકલા જવાનું હોય તો ડરે છે. આ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની આ સ્થિતિ છે. સરકારે એલર્ટ થવું જોઈએ, રાજનીતિથી બહાર જઈ અને ખરેખર મહિલાઓને સુરક્ષા પૂરી પાડવી જોઈએ, નાની બાળાઓને સુરક્ષા પૂરી પાડવી જોઈએ. આભાર.